વિદ્યાર્થીઓ ભરેલી બસને અકસ્માત સર્જાઈ ગયો, જેમાં રસ્તા પર દોડતી સ્કૂલ બસ રસ્તાની નજીક પાણી ભરેલા ખાડામાં ખાબકીને ઝાડ સાથે અથડાઈ ગઈ. આ દરમિયાન 40 જેટલા વિદ્યાર્થીઓ બસમાં સવાર હતા, જેને પગલે રોડ પરથી પસાર થતા વાહન ચાલકો પણ મદદ માટે પહોંચી ગયા હતા. વિદ્યાર્થીઓને બારીના કાચ તોડીને બહાર કાઢ્યા હતા.
શહેરમાં સવારથી છૂટાછવાયો વરસાદ પડી રહ્યો છે અને રોડ સાઈડમાં પડી ગયેલા ખાડામાં પાણી પણ ભરાઈ ગયા છે, ત્યારે દાંડી રોડ ઉપર 30થી 40 બાળક ભરેલી સ્કૂલ બસ અચાનક ખાડામાં ખાબકી ગઈ. અંદર રહેલા બાળકોના જીવ જાણે તાળવે ચોંટી ગયા હોય તેમ તેમણે પણ ચીસાચીસ કરી મૂકી હતી અને આસપાસથી પણ લોકો પહોંચી ગયા હતા. આ બધા જ બાળકોનું કાચની બારીમાંથી બહાર કાઢીને રેસ્ક્યુ કરાયું હતું. જો કદાચ બસ પલટી ખાઈ ગઈ હોત તો આ બાળકોના જીવ જોખમમાં મુકાઈ ગયા હતા, પરંતુ બસ ત્રાસી જ ઊભી રહી જતા આવી દુર્ઘટના ટળી હતી. આ બસ મહારાજા અગ્રસેન ઇન્ટરનેશનલ સ્કૂલની હોવાનું સામે આવી રહ્યું છે. Bureau report, Channel Eye Witness, Surat.